Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ચેતના શાહ, પૂર્વ ગ્રંથપાલ અને હાલ Assistant Professor, Library and Information Science, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે યુનિવર્સિટીની School of Humanities and Social Science અંતર્ગત Department of Library and Information Science દ્વારા ચાલતા Bachelor of Library and Information Science અભ્યાસક્રમના paper 1, BLIS-101, ગ્રંથાલય એક સામાજિક સંસ્થા ના બ્લોક 2 ના યુનિટ 5, ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના પાંચ સિદ્ધાંતોની આજે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આપણે જોઈએ ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના પાંચ સિદ્ધાંતો. અગાઉના લેક્ચરમાં આપણે ગ્રંથાલય વિજ્ઞાનના પાંચ સૂત્રોમાંથી પ્રથમ ત્રણ સૂત્રો પુસ્તકો ઉપયોગ માટે છે, દરેક વાચકને તેનું પુસ્તક મળે, દરેક પુસ્તકને તેનું વાચક મળે વિશે ચર્ચા કરી. આજે આપણે ચોથું સૂત્ર વાચકનો સમય બચાવો અને પાંચમું સૂત્ર ગ્રંથાલય ચીર વર્ધમાન સંસ્થા છે એ વિશે ચર્ચા કરીશું. ચોથું સૂત્ર વાચકનો સમય બચાવો. ગ્રંથાલયમાં આવનાર દરેક વાચક વ્યસ્ત હોય છે, તેની પાસે સમયનો અભાવ હોય છે. જો ગ્રંથાલયમાં આવ્યા પછી એમને એ અનુભવ થાય કે એમનો સમય વ્યર્થમાં બગડ્યો છે, તો તે ગ્રંથાલયમાં ફરીથી આવવાનું પસંદ નહીં કરે. અનેક વ્યક્તિઓમાં બૌદ્ધિક અભિરુચિ અને જિજ્ઞાસા ક્ષણિક ઉત્પન્ન થાય છે. જો આ જિજ્ઞાસાને તત્કાલીન સંતુષ્ટ ન કરવામાં આવે તો તે તુરત જ લુપ્ત થતી હોય છે. આમ જુદા જુદા સૂત્રના ગર્ભિતાર્થ વિશે ચર્ચા કરીએ તો આ સૂત્ર વાચકોનો સમય બચાવવાનું મહત્ત્વ આ બાબતે સિદ્ધ થાય છે. ચોથા સૂત્રનો ગર્ભિતાર્થ ત્રણ રીતે છે. મુક્ત પ્રવેશ, ત્રીજા સૂત્રની જેમ ચોથું સૂત્ર દ્વારા મુક્ત પ્રવેશ પદ્ધતિ ઉપર ભાર આપવામાં આવ્યો છે. જે ગ્રંથાલયમાં બંધ પ્રવેશ પદ્ધતિને અનુસરવામાં આવે છે એમાં વાચકો પુસ્તકો સુધી સીધા પહોંચી શકતા નથી. એમને ગ્રંથ ભંડારની બહાર ઊભા રહેવું પડે છે અથવા જરૂરી પુસ્તક મેળવવા માટે માગણી પત્રક ભરીને આપવું પડે છે. આ પદ્ધતિમાં બંધ પ્રવેશ ક્લોઝ સિસ્ટમ પદ્ધતિમાં વાચકોને સૂચિપત્રક કેટલોગ કાર્ડમાંથી જરૂરી પુસ્તકોની યાદી તૈયાર કરવી પડે છે. આ યાદી ગ્રંથાલય કર્મચારીને આપવામાં આવે છે. તે કર્મચારીઓ સૂચિમાંના ઉપલબ્ધ પુસ્તકોને શોધી કાઢે છે અને ઉપલબ્ધ ન હોય તેની માહિતી આપતા નથી, ઉપલબ્ધ હોય એવા પુસ્તકો પૂરા પાડે છે. વાચકને અવલોકન કર્યા પછી ખબર પડે છે કે આમાંના કેટલાક પુસ્તકો તેની આવશ્યકતા અનુસારના નથી, તેની માંગ પ્રમાણેના નથી. બીજી સૂચિ આપવા આથી તેને બીજી સૂચિ આપવી પડે છે, નવા પુસ્તકો આવે તેની રાહ જોવી પડે છે. આ પ્રક્રિયાનું અનેકવાર પુનરાવર્તન થતું હોય છે. તેમ છતાં કેટલીક વાર વાચકની આવશ્યક માંગની પૂર્તિ થતી હોતી નથી. આ પ્રક્રિયામાં ઘણો સમય વ્યય થતો હોય છે. આ પ્રક્રિયામાં બે પ્રકારની સમસ્યા સમયનો વ્યય થાય છે, વાસ્તવિક સમય તથા વ્યક્તિનિષ્ઠ સમય. ખરેખર ઉપયોગ થયેલો સમય એ વાસ્તવિક સમય હોય છે, જ્યારે વ્યક્તિનિષ્ઠ સમય એ હોય છે કે જે સમય વ્યતીત વ્યય થયો હોય. પોતે અનુભવ કરે છે કે આપણે દાખલા તરીકે બસની પ્રતીક્ષા 10 મિનિટ સુધી જ કરી રહ્યા છીએ, પરંતુ આપણને એવો અનુભવ થાય છે કે આપણે 30 મિનિટ સુધી તેની રાહ જોઈ, 10 મિનિટ કરતાં પણ વધારે તેની રાહ જોઈ. ઉદાહરણમાં 10 મિનિટનો સમય એ વાસ્તવિક સમય છે તથા 30 મિનિટનો સમય એ વ્યક્તિનિષ્ઠ સમય હોય છે. બંધ પ્રવેશ પદ્ધતિમાં બંને સમય નષ્ટ થાય છે. તેનાથી વિપરીત મુક્ત પ્રવેશ પદ્ધતિમાં વાચકો પુસ્તકોનો પોતાની જાતે મેળવી અને તેનું અવલોકન કરવામાં વ્યસ્ત થઈ જાય છે. તેથી પુસ્તક શોધવામાં કેટલો સમય વ્યય થયો તેની ખબર પડતી નથી. આ રીતે જોઈએ તો આ પ્રવેશમાં વ્યક્તિનિષ્ઠ સમયની બચતનો અનુભવ થાય છે અને પુસ્તક જરૂરિયાત પ્રમાણેના અને યોગ્ય રીતે ગોઠવાયેલા હોય, પુસ્તકો અસ્તવ્યસ્ત ન હોય તો તેથી વાસ્તવિક સમયની બચત થાય છે. આ મુક્ત પ્રવેશ પદ્ધતિ અસરકારક અને તેનું પાલન બરાબર થાય તો ચોથા સૂત્ર માટે પ્રભાવશાળી સાધન બની શકે છે અને ચોથા સૂત્ર માટે સિદ્ધ થાય છે. બીજો ગર્ભિતાર્થ વર્ગીકરણ અને સૂચીકરણ, ક્લાસિફિકેશન એન્ડ કેટલોગિંગ.
કોઈ વર્ગીકરણ પદ્ધતિ દ્વારા પુસ્તકોનું વર્ગીકરણ કરવાથી એક વિષયના બધા પુસ્તકો અને તેને આનુષાંગિક વિષયોના પુસ્તકો એકસાથે વ્યવસ્થિત ગોઠવી શકાય છે. ગ્રંથાલય સૂચિ વાચકોના દરેક અભિગમને સંતુષ્ટ રાખવામાં સક્ષમ અને ઉત્તમ કોટીના સંદર્ભ સેવા આપી શકાય છે તથા ગ્રંથ ભંડારમાં માર્ગદર્શકો દર્શાવવામાં આવ્યા હોય તો વાચક ઝડપથી પુસ્તક શોધી શકે છે, શોધવામાં મદદ થાય છે. આ સૂત્ર પુસ્તકો તથા સામયિકોને ઝડપથી પ્રાપ્તિ બાદ પુસ્તકો મેળવવા મહત્ત્વના બને છે. ત્રીજો ગર્ભિતાર્થ આપલે પદ્ધતિ. ચોથા સૂત્રમાં ગ્રંથાલયની પુસ્તક આપવાની પદ્ધતિ માટે સંદેશ છે અને આદાન પ્રદાન કે દેય અદેય પ્રણાલી પદ્ધતિ કહેવામાં આવે છે. શરૂઆતમાં પુસ્તક આપલે કાર્ય માટે રજિસ્ટર પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો. આ પદ્ધતિમાં વાચકોને પુસ્તકો રજિસ્ટરમાં નોંધીને આપવામાં આવતા હતા, તેમજ પરત આવતા પુસ્તકની નોંધ રજિસ્ટરમાં કરવામાં આવતી. આ પ્રકારની રીત આજે પણ અનેક ગ્રંથાલયોમાં પ્રચલિત છે. આમાં સમય વ્યતીત કરતી પદ્ધતિ છે, જે ચોથા સૂત્રને અનુસરવાની પદ્ધતિ નથી. ટૂંકમાં ચોથા સૂત્રને અવગણના આ પદ્ધતિથી થાય છે. પરિણામે આ આપલે પદ્ધતિને સરળ બનાવવા અને પુસ્તક આપલેમાં સમય બચાવવા માટે આધુનિક દેય પદ્ધતિ જેવી કે ટિકિટ પદ્ધતિ, ચિત્ર આધારિત દેય પદ્ધતિ તથા કમ્પ્યુટર આધારિત દેય પદ્ધતિ વગેરેનો વિકાસ થયો છે. આ આધુનિક આદાન પ્રદાન કે દેય અદેય પદ્ધતિઓને અનુસરવાથી સમયનો બચાવ થાય છે. આમ ચોથું સૂત્ર આ આધુનિક પદ્ધતિ અપનાવવા માટે ભલામણ કરે છે. પાંચમું સૂત્ર, ગ્રંથાલય ચીર વર્ધમાન અવયવ છે, ચીરવર્ધમાન સંસ્થા છે. પાંચમા સૂત્ર મુજબ ગ્રંથાલય ચીરવર્ધમાન અવયવ છે. મૂળ અંગ્રેજી ભાષામાં આ સૂત્રનું પ્રતિપાદન કરતા ડૉક્ટર રંગનાથને લખ્યું છે કે library is a growing organism. અહીંયા ઓર્ગેનાઇઝમ શબ્દ વાપર્યો છે, ઓર્ગેનાઇઝેશન શબ્દનો ઉપયોગ કર્યો નથી. એ મહત્ત્વનું કેમ? આ સૂત્ર ગ્રંથાલયની વિશેષતાઓને એક જૈવિક તંત્ર માનીને નિર્ધારિત કરે છે.
જૈવિક તંત્રમાં વિકાસના બે પ્રકાર હોય છે, બાળ વિકાસ અને પ્રૌઢ વિકાસ. બાળ વિકાસ અવસ્થાનો વિકાસ મુખ્યતઃ ભૌતિક અને શારીરિક અવયવોમાં જોવા મળે છે, જે તીવ્ર ગતિથી વિકાસ થાય છે અને જે દ્રષ્ટિગોચર પણ હોય છે. પરંતુ પ્રૌઢ અવસ્થામાં વિકાસ મુખ્યતઃ કોશિકાઓની પ્રકૃતિના પરિવર્તનમાં જોવા મળે છે. વિકાસની આ પ્રૌઢ અવસ્થાની પ્રક્રિયા પુરાણી, જૂની એટલે કે જૂની કોશિકાઓને પુનઃ સ્થાપના દ્વારા નિરંતર ચાલતી રહે છે. આ વિકાસ વસ્તુતઃ આંતરિક ગુણાત્મક પરિવર્તન અને વૃદ્ધિ સાથે સંબંધિત છે. એ અત્યંત મહત્ત્વનું છે કે આપણે ગ્રંથાલયની કલ્પના એક સ્થાવર કે નિષ્ક્રિય સત્તાના રૂપમાં કરવાને બદલે તેને એક ગુણાત્મક અને વર્ધનશીલ સત્તા માનીએ. પાંચમા સૂત્રના ગર્ભિતાર્થને સમજવો પડશે. ગ્રંથાલયના મુખ્ય ચાર તત્વો છે. એક ગ્રંથ ભંડાર, કર્મચારીગણ, વાચકો, ભૌતિક માળખું જેવા કે ગ્રંથાલયના ભવનનું ફર્નિચર, યાંત્રિક ઉપકરણો વગેરે. જ્યારે આપણે કહીએ છીએ કે ગ્રંથાલયનો વિકાસ થઈ રહ્યો છે, તો એનો અર્થ એ થાય કે ગ્રંથાલયના પ્રત્યેક અંગો અને તત્વોનો વિકાસ થઈ રહ્યો છે. તેનો ગર્ભિતાર્થ જોઈએ તો પ્રલેખ સંગ્રહ. હવે ગ્રંથાલયના ગ્રંથ સંગ્રહના વિકાસના સંદર્ભમાં પાંચમા સૂત્રના ગર્ભિતાર્થને લક્ષમાં લઈએ તો શરૂઆતની અવસ્થામાં ગ્રંથો તથા સામયિકોના સંગ્રહનો વિકાસ ઝડપથી થાય છે. એનો પ્રભાવ ગ્રંથ ભંડારના આકાર, સૂચિ કેબિનેટ, સૂચિ રાખવાની જગ્યા, પુસ્તકાલયો રાખવાના ગોળા તથા ફલકોની સંખ્યા વગેરે પર પડે છે. આ બધાની સંખ્યાઓ ભૌતિક રીતે વિકાસ થતો રહે છે. જેમ જેમ પુસ્તકોનો સંગ્રહ વધે છે અને વર્ગીકૃત અવસ્થામાં જેમ જેમ નવા આવેલા પુસ્તકો ઉમેરાતા જાય છે, તેમ તેમ પુસ્તકોનો ફલક પર સતત ખસેડતા રહેવા પડે છે. પરિણામે ફલક પરની નિશાનીઓને સમયાંતરે વ્યવસ્થિત કરવા પડે છે, કરતા રહેવું પડે છે તથા ફલક પરના માર્ગદર્શકોને આવશ્યકતા મુજબ ફેરવવાની આવશ્યકતા ઊભી થાય છે. આમ પુસ્તકોની વ્યવસ્થામાં પરિવર્તન અથવા પુસ્તકોના સ્થાન પરિવર્તનને પરિણામે સમય સમય પર સંકેતો, દર્શિકાઓ પણ બદલવાની આવશ્યકતા ઊભી થતી હોય છે. બીજો ગર્ભિતાર્થ જોઈએ તો વાચક.
જો ગ્રંથાલય સૂત્રના નિર્દેશ અનુસાર પુસ્તકોનો ઉપયોગ વધારવાથી વાચકોની સંખ્યામાં ચોક્કસ વૃદ્ધિ થાય છે, જેથી સ્થાનની જરૂર ઊભી થાય, કેમ કે બધા જ કક્ષાના વાચકો માટે પર્યાપ્ત સ્થાન ઉપલબ્ધ કરાવવાની જવાબદારી ગ્રંથાલયની હોય છે, જેથી પુસ્તકોનો ઉપયોગ વધારી શકાય. ત્રીજો ગર્ભિતાર્થ, કર્મચારીઓ. વાચકોની અભિરુચિ અને આવશ્યકતાને અનુરૂપ જુદા જુદા પ્રકારની સેવાઓની વ્યવસ્થા પણ કરવી પડે. સંદર્ભ સેવાને સક્રિય અને વિસ્તૃત કરવી પડે. આધુનિક ટેકનોલોજીની મદદથી નવીન માહિતી સેવાઓનો પ્રારંભ કરવો પડશે, જેથી વ્યવસ્થા કાર્યો અને સેવાઓમાં સંખ્યાત્મક વૃદ્ધિ તથા સેવાઓમાં ગુણાત્મક વિસ્તાર જોવા મળશે. પરિણામે જુદા જુદા સ્તરો અને સેવાઓની દ્રષ્ટિએ કાર્ય કરવા માટે સંખ્યાત્મક અને ગુણાત્મક સેવાઓની દ્રષ્ટિથી કાર્ય કરવા માટે તેમજ ગુણાત્મક સેવાઓના આયોજન માટે કર્મચારીઓની સંખ્યા વધારવાની આવશ્યકતા રહે છે. નહીંતર વિભિન્ન પ્રકારની આવશ્યક સેવાઓને સંતોષકારક રીતે પૂરી પાડવી શક્ય નહીં બને. ચોથો ગર્ભિતાર્થ, વર્ગીકરણ અને સૂચિ, ક્લાસિફિકેશન એન્ડ કેટલોગિંગ. ગ્રંથાલયમાં અનેક નવીન વિષયોના પુસ્તકો ઉમેરાતા હોવાને કારણે એ આવશ્યક છે કે ગ્રંથાલય દ્વારા અપનાવાયેલી વર્ગીકરણ પદ્ધતિમાં ગ્રાહ્યતાની ક્ષમતા હોય. ગ્રંથાલયો માટે વિસ્તારશીલ સૂચિની પણ આવશ્યકતા રહે છે. પત્રક સૂચિ એ આવશ્યકતા પૂરી પાડે છે, કેમ કે એમાં જરૂરી વિસ્તારશીલ રહેલી છે. સંલેખો, પત્રક સૂચિમાં સંલેખો દર્શાવેલા હોય છે. આધુનિકરણ, એનો ગર્ભિતાર્થ આધુનિકરણ જોઈએ તો મોટા મોટા ગ્રંથાલયો જે પોતાના આકાર અને સેવાઓની દ્રષ્ટિથી ઝડપથી વિસ્તાર પામે છે અને વિસ્તૃત બને છે, એવા ગ્રંથાલયોમાં વિવિધ પ્રકારના કાર્યનું નિર્માણ કરવા માટે કમ્પ્યુટીકરણ અપનાવાય તો કમ્પ્યુટરનો અપનાવવું જોઈએ, એટલે કે ગ્રંથ પ્રાપ્તિ, પુસ્તકોની આપલે પ્રક્રિયા, સૂચીકરણ વગેરે કાર્યો અને વિભિન્ન સેવાઓને કમ્પ્યુટરની મદદથી સંપન્ન કરવી જોઈએ. છઠ્ઠો ગર્ભિતાર્થ જોઈએ તો ભવિષ્ય માટેની સવલતો. ગ્રંથાલય ભવનની યોજના બનાવીએ તથા તેની સંરચના નક્કી કરવાના સમયે એમાં એના વિસ્તારની વ્યવસ્થા કરવી જોઈએ, કેમ કે થોડા સમયમાં આ પ્રકારના વિસ્તારની જરૂરિયાત ઊભી થાય. ભવિષ્યમાં ભવનના વિસ્તારની સવલતોના અભાવથી ગ્રંથાલયના વિકાસનો માર્ગ રૂંધાઈ જાય છે. સાતમો ગર્ભિતાર્થ, પુસ્તકોની છાંટણી. સમયાંતરે ગ્રંથાલયનો વિકાસ એક વયસ્ક વ્યક્તિની માફક થતો હોય છે. આ પ્રકારના વિકાસમાં જૂના પુસ્તકો, આવશ્યક પુસ્તકોને રદબાતલ કરવા અને તેના સ્થાને આવશ્યક ઉપયોગી નવીન પુસ્તકો ઉમેરવા ગ્રંથ સંગ્રહમાંથી અનાવશ્યક પુસ્તકોની છાંટણી કરવી જોઈએ. કેટલાક ગ્રંથાલયોમાં આ પ્રક્રિયાનો અમલ થાય છે. પરિણામે વિકાસની એક નિશ્ચિત અવસ્થા પછી છાંટણી કરેલા પુસ્તકો અને નવા આવેલા પુસ્તકોની સંખ્યા સરખી જ રહે છે. આ વિચારધારાથી ગ્રંથાલયનું આપોઆપ નવીનીકરણ થાય છે. છાંટણીનો ઉદ્દેશ પુસ્તકોનો બિલકુલ કાઢી નાખવાનો નથી, પરંતુ તેનો ઉદ્દેશ એ છે કે તેના સ્થાને નવીન તથા આવશ્યક ગ્રંથોનું સ્થાન મળે. પાંચમા સૂત્રને વ્યાપક અર્થઘટન કરીએ તો, વ્યાપક રીતે જોઈએ તો ડૉક્ટર રંગનાથનના પાંચ સૂત્રો પાયાગત અને દ્રષ્ટિથી સંપન્ન છે. ગ્રંથાલયોની પરિવર્તનશીલ પ્રક્રિયામાં યોગ્ય દિશા અને ઉદ્દેશાત્મક આદાન પ્રદાન કરવા માટે પાંચ સૂત્રો પૂરતા પ્રમાણમાં યથાયોગ્ય અને પ્રમાણભૂત માનવામાં આવે છે. ગ્રંથાલય તેમજ પરિવર્તનશીલ સમાજના પરિપ્રેક્ષમાં ગ્રંથાલય અને પરિવર્તનશીલ સમાજમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માનવ સમાજના બધા જ ક્ષેત્રોમાં દરરોજ નવા પરિવર્તનોના ઉભરાયા છે. માનવ સમાજની પ્રત્યેક અવસ્થામાં ભૌતિક પ્રગતિને પ્રોત્સાહિત કરવામાં જ્ઞાન તથા માહિતીનું એક ઉપકરણ અને સાધનના રૂપમાં સદાય મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. પરંતુ છેલ્લા 50 વર્ષોમાં જ્ઞાન અને માહિતી, નોલેજ એન્ડ ઇન્ફોર્મેશન ઉપલબ્ધતામાં ચમત્કારિક રીતે ભવ્ય વિકાસ થયો છે. આ વિકાસને તીવ્ર એક પ્રબળ શક્તિમાન રૂપમાં અત્યંત મહત્વપૂર્ણ રહ્યું છે. જ્ઞાન અને માહિતી આજે સતત ઉમેરો થતો રહ્યો છે, જેમાં હવે સંખ્યા કે સંસ્થાના કેન્દ્રનો અવરોધ રહ્યો નથી. એનો કોમ્પ્યુટરના માધ્યમથી સરળતાથી પ્રાપ્ત કરી શકાય છે અને ભવિષ્યમાં ઉપયોગ માટે કમ્પ્યુટર અથવા અન્ય સાધનો દ્વારા એકત્રિત અને સંગ્રહિત કરી શકાય છે, જે વિભિન્ન સ્વરૂપો અને પ્રકારોના માધ્યમમાંથી માહિતીનો પ્રસાર કરવામાં આવે છે, જે સમસ્યારૂપ ન હોવા છતાં ઉપયોગમાં આવે છે. ઉપભોક્તાની સેવાઓની મૂળ સમસ્યા યથાવત રહી છે. વાસ્તવમાં મૂળ આવશ્યકતાઓ બદલાઈ નથી, પણ એને સંબંધિત માપદંડ બદલાયા છે. તેથી રંગનાથનના પાંચ સૂત્રોને એમને પુનઃવ્યાખ્યા સંદર્ભમાં યથાર્થ પુસ્તકોના સ્થાન પર માહિતી અને ગ્રંથાલયના સ્થાન પર માહિતીની પદ્ધતિ જેવા પદોનો ઉપયોગ કરી પરિવર્તનશીલ સમાજના સંદર્ભમાં સમજવો સરળ છે. આ સંદર્ભમાં પાંચ સૂત્રોનો પુનઃગઠન કરી શકાય. પ્રલેખો માહિતી ઉપયોગ માટે છે. પ્રત્યેક ઉપભોક્તાને એમનો પ્રલેખ માહિતી મળે. પ્રત્યેક પ્રલેખ માહિતીને તેનો ઉપભોક્તા મળે. ઉપભોક્તાનો સમય બચાવવો. પ્રલેખન માહિતી પદ્ધતિ ચિરવર્ધમાન અવયવ છે. માહિતી ગતિવિધિ અને રંગનાથનના પાંચ સૂત્રોની ચિત્રાત્મક રજૂઆત કરી શકાય. ટૂંકમાં જોઈએ તો ગ્રંથાલય વિજ્ઞાનના પાંચ સૂત્રો અન્વયે પ્રથમ સૂત્ર પ્રલેખ માહિતી ઉપયોગ માટે છે માં માહિતી હસ્તાંતરણની પ્રક્રિયાને બધા જ ક્ષેત્રમાં સમાવેશ કરવામાં આવે છે. માહિતી આધારભૂત નિવેશ છે, જેમાં કોઈ બિન સ્ત્રોતનો રૂપમાં ઉપયોગ કે ગુણ કરવામાં આવ્યો નથી. મહત્વપૂર્ણ સ્ત્રોત એ છે કે જેને પૂર્ણ લાભ ઉઠાવવા માટે તેનો સંગ્રહ, સંરક્ષણ તથા સદુપયોગ કરવો પડે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે રાષ્ટ્રના બહુમુખી વિકાસમાં માહિતીની મહત્વપૂર્ણ ભૂમિકાને આ સૂત્રોમાં માન્યતા આપવામાં આવી છે. બીજું સૂત્ર, પ્રત્યેક ઉપભોક્તાને તેનો પ્રલેખ માહિતી મળે, એ સંકેત આવે છે કે ઉપભોક્તાની માહિતીયુક્ત માંગ અને વાસ્તવિક આવશ્યકતા તરફ ધ્યાન આપવું જોઈએ. ઉપરાંત ઉપભોક્તાને માહિતી પ્રદાન કરવામાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન કરવો જોઈએ. પ્રલેખન વિશેષજ્ઞો અથવા માહિતી વિશેષજ્ઞોના, વૈજ્ઞાનિકોના વ્યક્તિગત દ્રષ્ટિકોણ અથવા એમના પૂર્વગ્રહથી સેવામાં અવરોધ ન આવે તે જોવું જોઈએ. બીજા સૂત્રમાં માહિતી પદ્ધતિઓ અને સેવાઓના આયોજનમાં સુનિશ્ચિત ઉદ્દેશોની પૂર્તિ પર ભાર આપવામાં આવ્યો છે. જેમ માહિતીની વ્યવસ્થામાં સાર્વત્રિક જરૂરિયાત તથા ઉપયોગ જરૂરી છે, આ સૂત્ર એ વાત પર વધારે ભાર આપે છે.
માહિતી પ્રણાલીઓના સંચાલન અને નવા ફેરફારોમાં ઉપભોક્તાને કેન્દ્રબિંદુમાં રાખવામાં આવે છે. ત્રીજું સૂત્ર, પ્રત્યેક પ્રલેખ માહિતીને તેનો ઉપભોક્તા મળે ને ધ્યાનમાં રાખીને તેમજ કેન્દ્રમાં રાખી માહિતીનું સર્જન અને ઉત્પાદન કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રચલિત કથનના યોગ્ય ઉપભોક્તાને યોગ્ય માહિતીનો અહીંયા સંક્ષેપમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માહિતી હસ્તાંતરણની શૃંખલાની પ્રત્યેક કડી એટલે કે માહિતીના સર્જનથી લઈને તેના ઉપયોગ સુધીની સમસ્ત પ્રક્રિયાઓમાં યથાયોગ્ય ચોક્કસ ધ્યાન આપવું જોઈએ. કહેવાનું તાત્પર્ય એ છે કે માહિતીની વેચાણ કલા તથા ઉપયોગની ક્રિયા પ્રક્રિયા પણ વ્યવસાયિક સેવાના ધોરણે થાય છે. ચોથું સૂત્ર, ઉપભોક્તાનો સમય બચાવો તેમજ એનો ઉપસિદ્ધાંત માહિતી વ્યવસાયિકો તેમજ અસરકારકતા વધારવાની હોય. ઉપભોક્તાઓનો સમય બચાવવો બંને એ આદેશ આપે છે કે એક એવી માહિતી સેવા પદ્ધતિ તથા પ્રક્રિયાને વિકસાવવી જોઈએ જે વધારે આ માટે આધુનિક માહિતી ટેકનોલોજીની મદદ દ્વારા પૂરી પાડવામાં આવે, પૂરતી સક્ષમ અને અસરકારક માહિતી પૂરી પાડવામાં આવે. ટૂંકમાં પાંચમું સૂત્ર, પ્રલેખન માહિતી પદ્ધતિ એક ચિરવર્ધમાન અવયવ છે. ઉપભોક્તાની ચયાત્મક માહિતી સંબંધિત આવશ્યકતાની પૂર્તિના હેતુસર માહિતી સંસ્થાને વિકસિત કરવા માટે એક પદ્ધતિ નિર્ધારિત કરી છે. માહિતી સ્વયં સંચાલન અને બહુમુખી વૃદ્ધિમાં પાંચે સૂત્રો પૂરતા સહાયક થાય છે અને પરિણામ પણ વધે છે. માહિતીની બહુમુખી જરૂરિયાતની વૃદ્ધિ, માહિતી સ્ત્રોતોના એકાકીકરણ અને માહિતી સંસ્થાઓના સંતુલિત તેમજ એક સમાન વૃદ્ધિનો અનુરૂપ હોવા જોઈએ. મિત્રો, આજે આપણે ગ્રંથાલય વિજ્ઞાનના પાંચ સૂત્રો અને તેના ગર્ભિતાર્થ સાથે વિગતે ચર્ચા કરી. ડૉક્ટર રંગનાથન દ્વારા પ્રતિપાદિત ગ્રંથાલય વિજ્ઞાનના પાંચ સૂત્રો ખરેખર ગ્રંથાલય વ્યવસાયની ગતિવિધિઓ અને ક્રિયા પ્રક્રિયાની ઉત્તમતાને નક્કી કરવા માટેના માપદંડ તથા માર્ગદર્શક સિદ્ધાંતો છે. પ્રલેખન માહિતી પદ્ધતિઓ અને સેવાઓના વિસ્તૃત ક્ષેત્રમાં કાર્ય પ્રક્રિયાઓ માટે આ સૂત્રો સ્વયં માર્ગદર્શક છે.
અહીં આપણે આ એકમ પૂર્ણ કરીશું. આપણે બે એકમ બે લેક્ચરની અંદર ગ્રંથાલય વિજ્ઞાનના પાંચ સૂત્રોનો વિગતે અભ્યાસ કર્યો. હવે ફરી મળીશું આ જ માધ્યમ દ્વારા. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।